ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા કાર્યાલય ખાતે તસવીર પર ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. કોંગ્રેસ સભ્યો અને હોદ્દેદારોએ બાબા સાહેબ આંબેડકરની સ્ટેશન સ્થિત પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહેર પ્રમુખ, કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર આંબેડકરના દેશ માટેના અવિસ્મરણીય યોગદાન અને સામાજિક ન્યાય માટે કરેલા પ્રદાનને યાદ કરાયા હતા.
આજે બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણના દિવસે આજે અમે બધા કોંગ્રેસમેન અને શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ્સના લોકો અમે બધા ભેગા થયા છે અહીંયા. અને એના માટે આ બાબા સાહેબ આંબેડકરના જે સંઘર્ષ રહ્યો છે, જે દેશના બંધારણ બનાવવામાં અને દેશને દેશના ગરીબ, નીચલા અને નીચલા તબક્કાના લોકોને જેમનું જીવન આગળ આવે એના માટે એમણે જે શિક્ષણ, શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત બનો, આ જે ત્રણ એમના બેઝિક મૂલ્યો છે એનું આજે હનન થઈ રહેલું છે.